સુરત જિલ્લામાં જગતના તાત એવા ખેડૂતોની મુશ્કેલીમાં વધારો થયો છે સુરત જિલ્લામાં વરસી રહેલા કમોસમી વરસાદ ખેડૂતોના તૈયાર ડાંગરના પાકને ખૂબ મોટું છે કારણ કે તૈયાર ડાંગર પલરી ગયો છે લીધે નુકસાન થવાની સાથે ડાંગરની ખરીદી કરતી મંડળીઓએ પણ ડાંગર લેવાનું હવે બંધ કર્યું છે સુરતના જહાંગીપુરા ખાતે આવેલી પુરુષોત્તમ ફાર્મ મંડળી પર ડાંગર લેવાનું બંધ કરી દેવાયું છે આ નિર્ણય ગોડાઉન ફૂલ થઈ જવાના કારણે લેવામાં આવ્યો સામે આવી છે આ મંડલી પર પંચોતેર કહેર તો બીજી તરફ મંડળીઓમાં ડાંગર નો પાક લેવાનો બંધ કરાતા ખેડૂતોને રોવાના દિવસ આવ્યા છે ત્યારે ખેડૂત સમાજ દ્વારા સરકાર પાસે આર્થિક સહાય નુકસાન ના વળતર રૂપે રાહત પેકેજ જાહેર કરવાની પણ માંગ કરવામાં આવી છે મારું નામ મનહરભાઈ પટેલ હું પુરુષોત્તમ ફાર્મસના ચેરમેન તરીકે છેલ્લા બે વર્ષથી સેવા આપું છું હાલમાં સમગ્ર ગુજરાતમાં અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર હવામાન ખાતા દ્વારા જે વરસાદની આગાહી આપવામાં આવી હતી એ વરસાદની આગાહીને કારણે અમારા ઓલપાડ તાલુકાના અને ચોણિયાસી તાલુકાની અંદર ખૂબ જ ધોધમાર વરસાદ પડ્યો છે જેના કારણે ડાંગરના ઉભા પાકને અને જેમણે કાપણી કરી છે અને જેમણે ડાંગરની ગુણી ભરવાની બાકી રહી છે એવા ખેડૂતોને ઘણું મોટું આર્થિક નુકસાન થવા પામ્યું છે ખાસ કરીને અમારા મંત્રીની સભ્ય મંત્રીની વાત કરું તો અમારા સાયન્સ સેન્ટર પર ગઈકાલ સુધીમાં તેતાલીસ હજાર ચારસો એકોતેર ગુણી આવક થઈ છે જાંગીપુરા ચુમ્મોતેર હજાર નવસો એકોતેર અને ઓલપાડ એક લાખ ને સાડત્રીસ હજાર ગુણીની આવક થવા પામી છે એટલે દરેક સેન્ટર પર લગભગ અમારા ઓટપા સેન્ટર પર વીસ હજાર ગુણી સાયા પર લગભગ નવ હજાર જાંગીપુરા સેન્ટર પર દસ હજાર ગુણીની દૈનિક ઉતારવામાં આવતી હતી પણ ગઈકાલથી વરસાદી માહોલના કારણે હાલ પૂરતું લોકોનું ડાંગર લેવાનું મુલતવી રાખવામાં આવેલ છે જ્યારે પણ ઉગાડ નીકળશે અને ત્યારે સભ્ય મંત્રીઓના સભાસદોનું ડાંગર લેવામાં આવશે ખાસ કરીને હાલનું વાતાવરણ જોતા હાલમાં કોઈ પણ ખેડૂતે પોતાનો માલ મંદિરીના સેન્ટર પર લાવવો નહીં કારણ કે મંદિરના કમ્પાઉન્ડની અંદર પણ જે કમ્પાઉન્ડ છે એ વરસાદી પાણી ભરાવાથી કાઢો કિચો થઈ ગયો છે જેના કારણે વાહનો ઊભી રાખવાની તથા ગોડાઉનમાં ખાલી કરવાની પણ અમને તકલીફ પડે એવું છે એટલે ખાસ કરીને સભાસદોને વિનંતી જ્યાં સુધી ઘર ન નીકળે અને બીજી કોઈ જાણ ન કરવામાં આવે ત્યાં સુધી આપનો માલ આપના ઘરે સુરક્ષિત જગ્યાએ રાખવા આપને નમ્ર અપીલ છે